ભાઈ
જય ભીમ.
જયેશ ગોહિલ બોલું છું, માળી હાટીના.
બોલો.
હવે આપણે જે અત્યારે વાત થઈ ને, તમારે જેની વાત થઈ છે ને
કોની હારે?
અત્યારે, જે આપણા ભાઈ દલિત સમાજના ભાઈ એક એટ્રોસિટીની ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે, બરોબર?
હા હા,
અમે અત્યારે અહીંયા જ છીએ, અમે છ આગેવાનો અહીંયા છીએ.
બરોબર.
હવે અમને મળતી માહિતી અને હકીકત વાસ્તવિકતા એવી છે
હા,
કે જે થર્ડ પાર્ટી છે ને,
કોણ થર્ડ પાર્ટી એટલે મેન કોણ થર્ડ પાર્ટી નામ આપો.
થર્ડ પાર્ટી એટલે ગામમાંથી ને ગામમાંથી ચૂંટણીનો વિવાદ હોય
હમ
અને એ લોકો આ ભાઈને આગળ કરી અને એના વેર લે છે.
ભલે ને, પણ આ ભાઈને માર્યું એ તો સાચું છે ને, નિશાન આવ્યા શરીરમાં.
ને હું અત્યારે અહીંયા જ છું, નિશાન કે એવું કઈ છે નહીં શરીરે.
એ તો કે નિશાન છે, લાગ્યું છે શરીરમાં, એકસો આઠ બોલે એડમિટ થયા છે.
એટલે એકસો આઠ બોલાવીને એડમિટ થયા છે, પણ હું અત્યારે અહીંયા જ છું, હું કે બહાર નથી.
બે ઓલા ભાઈને મારે હમણાં ફોન ચાલુ હતો.
હું ફોન ચાલુ હતો ત્યાં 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 જ હતો.
હા, તો તમે મારે તો અલગ ફોન કામ કરતા, એમાંથી જ વાત કરી લેવાય ને તમારે.
પણ હું તમને એટલા માટે તો હું ફોન કરું છું કે જે આખું જે એ ગામનું જે જે આખી સિસ્ટમ જે છે ને, ત્યાં આગળ એટ્રોસિટી બને એવું કોઈ હું કોઈ પોસિબિલિટી જ નથી.
હમ એવું આખો Gujarat માં કોઈ એવું ગામ નથી જ્યાં જાતિવાદ ન હોય.
હા,
ગામનું નામ આપો.
એ વડિયા ગામ છે ને, એ ત્યાં જ જાતિવાદ નથી.
બધા આખું Gujarat માં, અરે બધે જાતિવાદ એક ગામ નથી, પણ એ આપણે પોલીસ ફરિયાદ થઈ જવા દ્યો, સાચું ખોટું હશે કોર્ટમાં સાબિત થઈ જશે.
તમે આવે ને વિઝિટ કરો ને તો તમને ખ્યાલ આવે. હા, અરે પોલીસ ફરિયાદ
એ તો કોર્ટનું કામ છે ને, આપણે જજ થોડી છે બે.
પોલીસ ફરિયાદ થાય, કોર્ટમાં જાય, બધી વાત સાચી.
હા હા,
એમાંથી કોઈ અમને લાભ નથી ને કોઈ નુકસાન નથી આપણે કોઈથી, બરોબર છે?
બરોબર. તો પછી હું વાંધો છે?
મેં આગળ દેવદાનભાઈ વાત કરીને પછી હું અહીંયા આવ્યો છું હોસ્પિટલે.
અરે ગમે એની હારે વાત કરો, દેવદાન હારે, મારું નામ દઈ દો દેવદાનને. આ વ્યક્તિ સમાજનો વ્યક્તિ છે, જો એને માર્યો હોય એ મારી વાત સાંભળો તમે.
હમ યાર દીદી સાહેબ, જો એને માર્યો હોય ને તો અમે અહીં બેઠા છીએ, તમારી પેલા અમે એને જેને માર્યો હોય ને એને ઓકાત બતાવી દઈએ.
હા, તો તમે મારી આવો, જાઓ ગામના darbar છે, મારીને આવો.
તમે તમે સમજ્યા વાત? પણ એને માર્યો હોય તો ને,
તો એ તો કે છે, જાઓ ફોન ચાલુ રાખીને વાત કરાવો.
પણ કેવાથી શું જાય યાર દીદી? તમે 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 તો સમજો વાત.
એમણામ કોઈ ફરિયાદ કરે, તમારું કાં કોઈ નામ ન લીધું? તમે darbar ના પક્ષમાં છો કે સમાજના પક્ષમાં છો?
હું સમાજના પક્ષમાં છું ને એટલે હું તમને કહું છું, કાલે એટ્રો એટ્રોસિટી સબમિટ થાય ને પછી કાલ ફ્લોપ થઈને ઊભી રહે, ઊભી રહેવાની છે.
તમે તો ફરિયાદ કરવાની ના પાડો છો. એ પછી એ પછી એનો કોર્ટનો વિષય છે, આપણો બેયનો થોડી વિષય છે.
તો મારો કહેવાનો મતલબ તમે સમજતા નથી ભાઈ.
કોઈ એ એમ કે છે મારા શરીરમાં નિશાન છે.
તમે એની તમે તમે સાંભળો મારે સરપંચને જેને જેને જે મારવાની કરે છે એના રેકોર્ડિંગ તમે સાંભળ્યા છે?
હા, શું રેકોર્ડિંગ છે?
એ જે માણસને એને મારવાની વાત કરી છે ને એને તેની મા બેનમાં ગારો બોલી છે.
કોને મારવાની વાત કરી? એ તો કે એ તો સરપંચ અરે એ એમ કે છે, મને મેં બધું પૂછ્યું ભાઈ, તમારે રેકોર્ડિંગ સાંભળવું હોય તો હું તમને હું તમને રેકોર્ડિંગ મોકલું.
અરે પૂછવાની વાત, તમે રેકોર્ડિંગ સાંભળો તો ખ્યાલ આવી જાય ડીડી વાસ્તવિકતા.
મેં ઈ રેકોર્ડિંગ નથી સાંભળ્યું કોને ગાળ દીધી. મેં એને પૂછ્યું, મને પીએ કીધું કે ગાળા ગાળી થઈ છે, એટલે મેં કોકે મને ગાળા ગાળી કરી, તો મેં કીધું હું ફરિયાદ દાખલ કરવા જાઉં કે એને મારવા જાઉં?
હમ હમ
મને કયો કોને અધિકાર આપ્યો સંવિધાનિક કાયદા કે મને કોઈ ગાળું દે એટલે મારે એને મારવાનો?
હમ બરોબર. હમ હમ હમ
આવું ક્યાં લખ્યું છે? બરોબર, એને ગાળા ગાળી દીધી છે, ગાળા ગાળી ફરિયાદ કરો, અને માર્યો એની ફરિયાદ તમે લ્યો, બેની લઈ લ્યો ફરિયાદ, આપણે ક્યાં ના પડી?
હમ અરે મેં અમે મેં પીઆર જ વાત કરી, ડીવાયએસપી સાહેબ હારે હમણાં એ જ વાત કરી અને તમારી હારે એ જ વાત કરું છું.
હા હા હા,
મેન મુદ્દો છે ને, જો ખરેખર વાસ્તવિકતા હોય તો અમને ખબર હોય કે આ વાસ્તવિકતા.
પણ હું તમને એ જ કહું છું, મેં એને બધા પ્રશ્ન કર્યા. જે ઓલો ફરિયાદી યારે મારે હમણાં ફોનમાં વાત ચાલુ હતી ને, તો ભાઈ તને મારવાનું કારણ શું?
હમ
તો એને મને એવું કીધું કે ભાડેની ગાડી રાખી હતી બોલેરો, બરોબર, અને બોલેરો ગાડી રાખી હતી અને ભાડું દેવાનું, તો મેં એને ગૂગલ પે કરી દીધા અને ગૂગલ પે કર્યા એના મારી પાસે પુરાવા છે, બરોબર.
હમ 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 નથી કઈ પુરાવા. સાંભળો મારી વાત.
એ મને કહે છે ભાઈ સાંભળો ને ખરી, હું તમને ઓળખતો ને તમે કોણ છે, એને નથી ઓળખતો, બરોબર.
હમ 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 હમ
તો એને મને એવું કીધું કે મારી પાસે પુરાવા છે. પછી કે મારા પૈસા મેં ભાઈ તને આપી દીધા, મારા કાકા બાજુમાં ઉભા હતા, એને એવું કીધું પૈસા આપી દીધા, બરોબર.
હમ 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 હમ
પછી એ કે તોય પછી મને બે ફડાકા માર્યા.
હવે જો ડીડી ડીડી સાંભળો.
સાંભળો ભાઈ, મને સાંભળો, મને ભાઈ સાંભળો, ફોન કાપી નાખો નહીં તો. હા, પૂરું સાંભળી લેવું છે તમારે.
હમ હમ
એને મને એવું કીધું કે ભાઈ હું મને બે ફડાકા માર્યા તો મારા કાકા શૂટિંગ ઉતારતા એની પાસેથી મોબાઈલ આજકી અને એને ઢોર માર મારવા મળ્યા ભાઈ, બરોબર. અને ગરબી ચોકમાં ગામમાં જ્યાં કે darbar નો જે વિસ્તાર લોકો રહી છે ત્યાં જ માર્યા.
એવું
એ પંદર જણા બધા જોવા વાળા બધા એના હતા, અમે બે જ હતા.
હમ
આવું મને એને કીધું. એટલે મેં એને બીજી ઘણા બધા પ્રશ્નો કર્યા છે કે ભાઈ તમને કઈ જૂની અદાવત, તમારા સરપંચ હારે માથાકૂટ, એ કે સરપંચ હારે જે કઈ માથાકૂટ છે એ પાણી બાબતની છે ને એને નાને કઈ લેવા દેવા નથી.
એ એક મિનિટ. હવે દીદી સાંભળો મારી વાત, તમારી સાંભળી મેં વાત.
હા હા
હવે એ ભાઈ જે છે એ છોકરાના પપ્પા એ મારી સામે બેઠા છે અને લગભગ અમે વીસ થી પચાસ માણસો ઉભા છીએ ગામના બધા.
હા, છોકરા કોનો છોકરો, કોનો છોકરો darbar નો?
આ જેને તમને ફોન કર્યો છે ને એના પપ્પા, એના બાપા એ મારી સામે બેઠા છે.
હા હા હા
હું દલિત સમાજમાંથી છું, એ બાપા દલિત સમાજમાંથી છે.
હા હા
જેની જે જેને તમે એટ્રોસિટીની વાત કરો છો ને, હું એની હારે તમારી વાત કરાવું, તમે એની હારે વાત કરો એટલે તમને ખ્યાલ આવશે સાચું હું છે ને હકીકત હું છે ને વાસ્તવિકતા હું છે.
હા, હમ બોલો.
વાત કરો તો જે હોય વાત કરો ને, તમને જે જે થયું હોય વાત કરો, જે સાચું બોલજો, ખોટું ન બોલો.
હું તો કાંઈ મેં હતો. હું ત્યાં.
બાબા
હાલો.
હાલો,
સાચું બોલજો, ખોટું ન બોલજો.
હા,
તમારું નામ?
મારું નામ મુંજાભાઈ.
મુંજાભાઈ મુંજાભાઈ?
મુંજાભાઈ મુંજાભાઈ
મુંજાભાઈ કોણ? મુંજાભાઈ કોણ?
મુંજાભાઈ ઉકાભાઈ.
હા, તમે આ ફરિયાદીના પપ્પા છો, ફાધર?
હા, એના પપ્પા છે. હા
હા, આ પ્રવીણભાઈ નો ફોન આવ્યો હતો. એ
હા હા.
શું થયું હતું તમારા છોકરાને કોઈ માર્યો?
હવે એ છોકરા છોકરા કઈક બાંધી લીધું છે એને. અને હું તો
માર્યો ને તમારા છોકરાને દરબારે બે ફડાકા માર્યા ને?
એ હવે જે થયું એ. અને
પણ માર્યા છે કે નથી માર્યા એ સાચું કયો પેલા ખાલી.
એ ભાઈ હું નહોતો સાહેબ ન્યા,
તો આ ભાઈ તો કહે છે કે એ નથી તમારો દીક તમારા દીકરાએ ફોન કરીને મને એવું કીધું કે ભાઈ મને દરબારે માર્યો બે ફડાકા, મારા કાકા હતા એને ઢોર માર માર્યો, શૂટિંગ ઉતારતા હતા.
એમ ના હું કાંઈ ગયો તો મને કઈ નહીં ખબર
તો આ વાત કેટલી સાચી?
તમે હું કામ બોલો છો?
હાલો
સાચું છે કાકા ખોટું છે?
બાબા, હું ત્યાં નહોતો, હાજરમાં નહોતો હું સાહેબ, ત્યાં હાજરમાં નહોતો.
હાલો, હાજરમાં નહોતા ને, પણ તમારા છોકરાએ તમને કીધું હશે ને તમારા છો
એ હું આજે છોકરા પાસે સાહેબ પહોંચતો નથી, હું આજે હાલ્યો જાઉં હજી વડિયાથી.
હા, તો પેલા તો આ કોઈ હારે વાત ન કરો, તમારા છોકરા મળી લ્યો, તમારા ભાઈને લાગ્યું છે એને મળી લ્યો, એના હાથ પગમાં ક્યાંય નિશાન છે, બરાબર?
હા હા હાલો, હા હાલો, એ હા હા હાલો, હા મળી લો હો.
હા, હાલો, એ તમે કોણ બોલો?
હા સાહેબ બોલો. હું દીપક બોલું.
હાલો,
એ દીપક બોલું,
કોણ દીપક?
દીપક જાદવ, વડિયા.
હા, તમે ફરિયાદી છો?
હા, હું વડિયાથી.
એમને ફરિયાદી નહીં, ફરિયાદી.
હા હા
તમને પ્રવીણમાં ઓલા કેવા પ્રવીણ જાદવને લાગ્યું કે તમને લાગ્યું?
હા હા, એને વધારે હે, એને વધારે લઈ ગયું છે.
હા, તો ઓલા ભાઈ કોઈક બારે બીજા એક છે, કોઈ દીપક ગોહિલ કરીને કોક આવ્યું છે, એ કોણ છે? જયેશ ગોહિલ.
હા, એ હું જ,
હે,
એ હું જ.
જયેશ ગોહિલ કરીને કોક આવ્યું છે સમાધાન કરાવવા.
હા હા, એ સમાધાનમાં જાજા એવા છે અહીંયા.
હા, એ સમાજના કોઈ આવ્યા છે, જયેશ ગોહિલ કોણ છે?
હા હા જયેશભાઈ ને?
હા, એ કોણ?
હા હા હા, એ અમારા સમાજના, આપણા સમાજના જ છે.
હા, તો એ કઈ કહે છે કઈ લાગ્યું જ નથી, કોઈ બનાવ બન્યો જ નથી, માર્યા જ નથી એમ કહે છે.
નહીં નહીં, મુદ્દા લાગ્યો છે, બરોબર છે. અને મેં
એ કે ચૂંટણી બાબતની માથાકૂટ છે ને આ ભાઈને કોઈ બીજા ચડાવીને મોકલ્યા છે.
ના ના, એ વસ્તુ ખોટી છે.
તો તમને કોઈ બીજા ચડાવીને મોકલ્યા છે?
નહીં નહીં, કહું તો શું કે સાહેબ એ વસ્તુ ખોટી છે.
તો એ જે જયેશ ગોહિલ આવ્યો છે એ વ્યક્તિ કોણ છે?
એ અમારા સમાજનો જ છે.
અને સમાજનો એટલે કોણ? ભાજપમાં, કોંગ્રેસમાં?
હા, જો કે હું તો ના, એ તો હું આ મારા કાકા હે ને એ ઓળખે છે, બરોબર. મેં તો એ ભાઈને પેલી જયેશભાઈને જોયા નહોતા, આજ મારી મુલાકાત થઈ જયેશભાઈ હારે, બરોબર.
હા હા, તો એ ભાઈ ઓલાના પક્ષમાં કેમ બોલે છે? એ કે આ ગામમાં કોઈ દી અબડછેટ જ નથી, કે કોઈ અબડાતા જ નથી એમ કે.
હવે એ ભાઈ એમાં શું છે કે અરે એ અબરજની તો પછીની વાત છે, એ તો નથી ઝઘડાતા, એ અમને ખબર છે.
હા,
એ મેટર તો છે જ નહીં, પણ મેટર મેટરમાં ખાલી આ જે કીધી ને એ મેટર છે, મારી ગલતી ફાઇનલ છે.
પણ એ કે માર્યા જ નથી એમ કે છે, કોઈ નિશાન જ નથી એમ કે.
પણ તો માયરા નથી, બરોબર છે. તો જયેશભાઈ
તમારા કાકાને, સાંભળો મારી વાત, તમારા કાકાને લાગ્યું એના નિશાનના ફોટા છે તમારી પાસે?
હા નહીં, મૂડગા લાગ્યા છે કોઈ
મૂળ ઘરનું નિશાન તો થયું હોય ને, લાલ થયું હોય, કાળો ધબ્બો લાગ્યો હોય, કાંઈ ન થયું હોય.
નહીં, ટૂંકમાં હે ને અહીંયા જે પાટું ને બધી મેરી હે ને, હાથું ને થપડું ને.
એટલે કે ભાઈ શરીરમાં ઢીકા પાટું મારે ને એટલે ત્યાં કાળા ચાંબા પડી જાય,
હા હા હા,
કોઈ નિશાન લાલ થઈ જાય, ચોલાઈ જાય, કાંક તો થાય ને.
નહીં, એના પગ પગમાં ને બધી ટૂંકમાં દુખે છે બહુ. હજી આવ્યું છે
કાંઈ નિશાન જ નથી કાંઈ.
હા,
મેં તમને બપોરે તમે ફોન કર્યો તો ચાર પાંચ વાગે, ત્યારે મેં કીધું હતું કે તમને જ્યાં શરીરમાં લાગ્યું હોય, નિશાન આવ્યા હોય એના ફોટા પાડીને મોકલો, તમને વીડિયો ઉતારીને મોકલો. તો કે વીડિયો ઉતારે, ફોટા પાડ્યા તમે?
વીડિયો તો છે, એક મિનિટ, હું તમને ખાલી વીડિયો મોકલું છું.
વીડિયો મારે લાગ્યું હોય એનું જોઈ છે, લાગ્યું નિશાન છે ક્યાંય?
નહીં, લાગ્યું નથી, મૂન ઘા લાગ્યો તો એમ હું તમને કહું.
તો મૂંડઘા લાગ્યો એનું નિશાન આવે.
જો સાહેબ, મને એટલી ખબર પડે કે એટલી બધી છે ને કઈ મારે.
મારા ફડાકો મારે ને તો પાંચ આંગળી નિશાન આવી જાય.
હા
તો મારા તમે કયો મૂળઘા માર્યો તો એને કાળા ચાંબા પડી જાય, લીલા ચાંબા પડી જાય, એટલામાં લાલ લાલ થઈ જાય, એવું કઈ નથી થયું?
ના, એવું કાળા ધાગા ને એવું છે બરોબર પગમાં રેડી, અને પગમાં એનો મેલા તો લંગડો ટૂંકમાં હાલે.
હા,
અને બીજા નંબરમાં તેનો હાથ છે ને એ હાથ ટૂંકમાં હોજી ગયો.
તમારે જો આ ભાઈ ઓલો જયેશ ગોહિલ કે એવી રીતે કઈ રાજકીય પ્રોબ્લેમ છે ભાઈ?
જયેશ જયેશભાઈ ને જયેશ કહું તો શું કે જયેશભાઈની મુલાકાત આજે મારે થઈ છે, બરોબર છે.
ભાઈ તો એ એમ કહે છે, એનું કહેવાનું એવું થાય છે કે ભાઈ આ રાજકીય અદાવત છે, આમાં ત્રીજો વ્યક્તિ આ ભાઈને મોહરા બનાવીને આ ભાઈ સરપંચની સામે કે એની સામે કંઈક મૂક્યા છે.
જો સરપંચની મેં તમને પેલા કીધું, સરપંચની મેટલ છે ને એ અલગ.
તો એ ઈ એમ ઈ એમ શું કામ કહે છે? તમે એને ફોન કરીને કહી દો ને ભાઈ, તું આવું શું કામ બોલે છે ભાઈ?
હા હા
તું ઓલા દેવદાન મુચડિયાને ફોન કરે, ડીડી સોલંકીને ફોન શું કામ કરે છે ભાઈ? તારે અમારી સાઈડ બોલવું જોઈએ ને એવું કહી દો એને.
હા હા, બરોબર. હા, તે વાંધો ના,
મને શું કામ ફોન કરે છે? હું એને ઓળખતો નથી.
બરોબર.
અને તમે એને કહી દો, જો સાચી ફરિયાદ હોય તો કાલ સવારે એટ્રોસિટી ખેંચીને પૈસા લઈને સમાધાન કરશો ને તો તમારું રેકોર્ડિંગ હું વાયરલ કરીશ.
નહીં નહીં, સો ટકા. અમારે તો ટૂંકમાં
હા, તમારે ખોટી ખોટી તમે ફરિયાદ કરી તો હું તમારું રેકોર્ડિંગ વાયરલ કરીશ.
કરવાનું છે, પછી કોઈ સવાલ જ. હા હા હા,
બરાબર? એટલે જે કરો એ સમજી વિચારીને કરો, સાચું હોય તો સાચી રીતે ચાલો. પછી તમારું કંઈ ખોટું નીકળે કોર્ટમાં સાબિત ન થાય કે આવો કોઈ બનાવ બન્યો નથી, બરોબર?
ના બરોબર. હા હા
પાંચ જણા તમારે સાક્ષી જોશે, તમને લાગ્યું હોય એને કંઈક નિશાન, ડૉક્ટરની રિપોર્ટ જોશે. ડૉક્ટરે કેવું જોઈએ ને કે આને મૂળ બહાર લાગ્યો છે એવું.
ના બરોબર.
ડૉક્ટર એવું કહે કોઈ નિશાન જ નથી, કાંઈ નથી, તો શું કરશો?
હા
કાંઈ બંધ લાગ્યું જ નથી, એવું લાગતું નથી આમાં ક્યાંય લાગ્યું હોય એવું.
હા, હાલો,
માણા કોકને માર, તમે મૂળ માર મારે તો લાગ કાંઈક તો નિશાન ક્યાંક તો લાગવું જોઈએ ને.
જયેશભાઈ આવે જ છે, જયેશભાઈ હું વાત કરું.
હા, વાત કરી લ્યો ભાઈ. હું ડીડી સોલંકીને બોલા દેવદાસ મુચડિયાને ફોન કરે છે ભાઈ, શું તને તકલીફ છે?
ભલે ભલે,
જે કાંઈ વાત કરું હું ફરિયાદીશ, મારી હારે વાત કરી નાખી.
એ ભલે, હાલો.
હા.
હા સાહેબ, પ્રવીણ બોલો માળિયા.
હમ
હવે લોકો બધા આખું ગામ આવ્યું સમાધાનનું કે શું કરું?
તમારે જે કરવું હોય ભાઈ, હું તો કઈ ન કહું. હું શું કહું, તમે કહો ફરિયાદ તો ફરિયાદ.
તમે કયો એ રીતે હાલો.
હા, ફરિયાદ દાખલ કરી નાખો, હું તો કહું છું. તમને માર્યા છે ને?
હા,
હા, હું સમાધાન નથી કરાવતો ભાઈ.
તો તમે મારી સાથે છે ને?
હા, હું સાથે છું, તમને ફરિયાદ દાખલ કરાવી દઉં હું, પછી તમે કોર્ટમાં તારીખે આવો તો હું ન આવું, કે તમારે જવાનું.
હા, નહીં, હા હા, એ તો હું જાય.
હા,
તમે આને ફોન કરજો કે આવી જાય, લઈ જાય.
હે,
એટલે ફોન તો કરજો કે તો લઈ જાય.
કોણ લઈ જાય? તમે ફોન નંબર છે ને તમારે, પોલીસને ફોન કરો.
હા હા
તમને ન્યા હતા, તમને વાત કરાવવાની તો ગામ આવે. મેં પેલા તમને કીધું હતું ભાઈ, તમારે હું નક્કી કરું, તમે નક્કી કરો.
હવે મેં
ગામ આવે ને બધા ત્યારે ગામ તમને મારતા હતા, ગામ ક્યાં ગયું હતું ત્યારે?
હા એટલે ને મેં તો ના જ પાડી.
તમારે સમજી વિચારી કરો જે કરવું હોય, પછી મન નો કહેતા તમે.
મેં તો ના જ પાડી.
હા બસ,
હા
તો ગામના આવે બધા સમજાવવા આવે. દલિત કોઈ એમને દલિત કોઈકને બીજાના darbar ને ગમે ને ગામમાં મારીને આવ્યો હોત, આ બધા આવે સમાધાન કરાવવા
નથી લે. હા નહીં,
તો?
કોઈ ના આવે સાહેબ.
પણ આ ઓલો એ આપણા નથી તો ભાજપમાં હોય કે બીજે ક્યાંક હોય ને બે પૈસા મળતા હોય, એનો ફાયદો થતો હોય એવું કરે.
આપડા ને આપડા બધા પથારી ફેરવે. હા, આપડા જ પથારી ફેરવે. હું આમાં હાવ કોણ.
તમારે શું કરવું તમે નક્કી કરો કે વિડીયો બનાવીને મૂકો, ભાઈ જો મને મારે ફરિયાદ કરવી છે, મને આટલા લોકો દબાવે છે, એટલે ભાગી જાય બધા.
બીજી તો પણ આ ઓલા ફરિયાદ લેવા નથી આવતા સાહેબ પોલીસ વાળા.
કોઈ બધા હવે શું કામ ન આવે? ફોન કરો એટલે પોલીસ સ્ટેશનમાં ફોન કરો, શું કામ ન આવે?
એ હાલો, એ એ એ હાલો ભલે, એ ચાલુ રાખજો બે.
હા ચાલુ રાખો, હું લાઈનમાં લઉં. શું કામ ન આવે? ઉભા રહ્યો.
કોણ માળિયા પોલીસ સ્ટેશનથી બોલો?
આ ભાઈની ફરિયાદ સાંજના પાંચ વાગ્યાની વાત છે. પીઆઈ પણ પોલીસ સ્ટેશન આવીને ગયા છે, કોઈ ફરિયાદ લેતું નથી, ફરિયાદનું નિવેદન લખતું નથી.
હા, કોણ બોલો છો?
હું ડીડી સોલંકી બોલું છું અને ફરિયાદી સિવિલ હોસ્પિટલમાં માળિયા દાખલ છે. બરોબર, આ વાત કરો એ ભાઈ સાથે, લાઈનમાં છે.
હાલો,
એ ત્યાં જ છે ભાઈ, સાહેબ ત્યાં નથી હાજર.
પણ અહીંયા છે, પણ એ લોકો ઓલા ભેગા છે ત્યારના પાંચ વાગ્યાના એ લોકો ઘરે.
આરોપી ભેગા છે, પીઆઈ આરોપી સાથે વાતો કરે, આરોપીના પરિવાર સાથે વાતો કરે, ગામના સરપંચ સાથે વાતો કરે, ફરિયાદ લેવાની લેતા નથી.
એ હા,
ના ના ભાઈ, ત્યાં જ છે સાહેબ ને જમાદાર ને રાઈટર બધા ત્યાં જ.
પણ અહીંયા કોઈ આવતું જ નથી.
નંબર આપો ને. પીઆઈ સાથે મેં વાત કરી કે ફરિયાદ લઈ, ફરિયાદ લઈ. આ રાતના સવા બાર વાગ્યા, ફરિયાદ ક્યારે લેશે? સવારે. પીઆઈ નો નંબર લખાવો, કંટ્રોલમાં ફોન કરું. ફરિયાદી ઉપર પ્રેશર કરાવે છે પોલીસ ને ગામના ભાજપના લોકો, સમાધાન કરી નાખો એવું.
હવે આખું ગામ ને શું પણ ખોટું યાર. હવે હવે તો થતા હોય ઝઘડા, કેસ માર્યો હોય તો કેસ કર્યો, તો મને માર્યું તો આખું ગામ ક્યાં ગયું? તો કાંઈ તણે તો તો મને બધા રૈસારે બે બે ઝાપટું મારવા જેવું શું વાંધો છે? માફી નહીં ભાઈ, મને મેં મને ઝાપટ માર લેવા દે બજાર વિશે. હા, તો મારે સમાધાન એવું કરી નાખું.
હલો, Hello, Maliya police station. શું છે? કોણ શું બોલે છે?
એ તો આ બધા છે ગામના ઓલી. આ તો પોણું ગામ આવ્યું.
શું ગામ કોણ કોણ આવ્યું છે? ઓલા કોઈક ભાજપ વાળા કોણ આવ્યા?
એ બધા છે.
આ ઓલો ભાઈ જયેશ ગોહિલ કોણ છે?
હા, એ આપડા.
આપડા એટલે કે તમારા ગામના છે?
નહીં, વડા અવાણિયાના.
હા, એ ભાજપમાં છે ને ભાઈ?
હા,
હા, તો એ તમારી સાઈડ આવ્યા છે કે આરોપીની સાઈડ આવ્યા?
એ મારી પાસે.
તમારી સાઈડમાં ફરિયાદ દાખલ કરવાની વાત કરે કે સમાધાન કરવાની વાત કરે છે?
પેલા કેતા હતા, હવે સમાધાન નું કે.
કેમ સમાધાન હું કામ કરવું? તને કે હું કઈ ફાયદો છે એને કે?
એ કે કર નાખો.
હું સમાધાન કરું એમાં તને શું ફાયદો એને કે?
ગામ કર નાખો.
હે, શેના શેના વડીલ?
ગામ બગડે તો કર.
આ બધી સિસ્ટમ છે, સમજાણું?
હા, બધા વડીલો.
પેલા મારવાનો, પછી દહેશત ફેલાવવાની અને પછી ફરિયાદમાં સમાધાન કરી લે છાના માના.
હા હા
એટલે ગામમાં એવું થાય, જો આને તો માર્યો દલિતને, ફરિયાદ થઈ, ફરિયાદ ન થાય એમ.
હા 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 હા.
આ સિસ્ટમ છે આ લોકોની પેલાથી.
એટલે આમાં અત્યારે હું છે ને પછી એકલો થઈ ગયો આમાં અત્યારે હું.
કોઈ એકલા બેકલા કોઈ કઈ નથી, કાયદો તમારી સાથે છે. એકલો હું ફરિયાદ કરો ને તો પાંચ ફૂટ તમારી ચેટા હાલે આરોપી.
હા, અત્યારે હું હાવ કન્ફ્યુઝ થઈ ગયો.
ફરિયાદ નહીં કરો તો કાલે મારશે, પછી આવડાવશે આવશે કોઈ આડા.
અત્યારે ફરિયાદ છે ને સાહેબ, પાંચ વાગ્યાની વાત છે. અત્યારે મેં જમ્યું નથી. હું સવારનો પાંચ વાગ્યાનો સાંજનો હેરાન થાય અમે બે જણા, મારી પાસે જ છે બરાબર. અત્યારે આ બધા બારે બાર બધા વહીવટ નાન તેને કરે બરાબર. અત્યારે સંસદ સભ્ય રાજેશ ચુડાસમાએ રોકાવી છે સાહેબ, આરોપી સાથે બારે બાર જ છે, સરપંચ ને બધા ધારાસભ્ય નાન છે ને બધા એની રડે છે. અહીંયા આખું ગામ આવ્યું, બધા ભેગે ભેગે લાગી જાય તો મારે એમને ફરિયાદ
એમને સાંસદ સભ્ય તમે એને હું રાજેશ ચુડાસમા તમારે શું લેવા દેવા?
એને રોકાવી છે કે સમાધાન કરાવો એમ.
એને રોકાયું છે.
હા,
આ તમારે ફરિયાદ કરવી છે ને?
મારે તો કરવી જ છે સાહેબ, પણ લઈ તો છે
હા હા, એ હમણાં ઓલા મેડમ કે ખોવાઈ ગઈ, હુઈ ગઈ, શું ખબર, ફોન વાત કરતા નથી,
અને કરવી એટલે લાકડા જેવી કરવી સાહેબ આપણે.
ફોન સાઈડ ગયા લાગે છે.
કે આ બધા એમ કે જયેશભાઈ ને આપડે આવ્યા હતા ને એ આપડી કરી, એ પછી ઓલા માં જાય ઓલા લઈ જાય તો પાછા એના,
એ તો ભાજપના હોય, સમાજના ન હોય,
હા એને એના થઈ જાય.
એ ના થઈ જાય. Maliya police station.
Hello
Hello,
hello, હાજી.
P I Patel નો નંબર આપો. સત્તાણું બે બોતેર
ચાલીસ એક એકાવન.
એકાવન
ચાલીસ એક એકાવન.
ચાલીસ એકસો એકાવન.
હા.
પટેલ છે ને પીઆઈ?
હા, પટેલ સાહેબ.
અને ફરિયાદી સાથે વાત કરાવતા હતા, ફોન તમારો કેમ બંધ સાઈડમાં મૂકી દીધો હતો?
તો તમે ક્યાંક અંદરો અંદર ડિસ્કસ કરતા હતા એટલે અમને ફોન.
અંદર કઈ ડિસ્કસ નહોતા કરતા, એ તો એને ઓલા પોલીસ વાળા અને ભાજપના લોકો એને પ્રેશર કરતા હતા ફરિયાદી ઉપર સમાધાન કરવાનું, એટલે એની રીતે વાત.
તમારે કહેવાય ને કે ભાઈ ફોન ચાલુ રાખો અમને.
તમે ફોન ચાલુ હતો, હું હાલો હાલો બોલું છું, તમે બંધ થઈ ગયા.
ના ના, હાલો હાલો ફોન
ડ્યુટી તો નિભાવો, પૂરી નિભાવો ને, કોઈ અવાજ નતો આવતો. રેકોર્ડિંગ મોકલું તમને?
ઉપડી જ નિભાવે છે. તમારી રિંગ વાગે ને ફોન છે ને ઉપડી જ જાય છે, એટલે તમે એવી રીતના ખોટા બીજા ના
ખોટી નહીં, બધા તમે મળેલા જ છો બધા, બરોબર? રેકોર્ડિંગ મોકલું, તમારું ફોન બંધ થઈ ગયું એનું.
તમારે એ રેકોર્ડિંગ કરો ના કરો એ પછીની વાત છે, તમે ના કરો.
નહીં, આપણે યુટ્યુબમાં ચડશે, સાંભળી લેજો તમે.
હારો.
હા, કામ પૂરું કરો, પગાર લેતા હોય.
હાલો.
હલો હલો ભાઈ બોલો.
હા સાહેબ, શું કીધું?
આવ્યો કોઈ? બોલો, પીએસ ફોન ઉપાડતો નથી.
અહીંયા જ છે, આવ્યા.
હા, ફરિયાદ લઈ છે?
હા, આવ્યા છે. ઓલા મોઢામાં ઓલું નાખે છે,
શું નાખે
ઓલું આલ્કોહોલ ચેક કરવાનું.
તમારા મોઢામાં?
બે નામાં નાખે.
કેમ કે ફરિયાદ લેવાની પછી નાખો ને.
હા,
હે,
પેલા નાખે. તમે વાત કરો ને
હા ફોન.
સાહેબ. હાલ્યો, વાત કરો.
હાલો.
હલો,
હા,
પીઆઈ મિતુલ પટેલ બોલો.
ના, પીઆઈ કાંકરિયા બોલું છું, બોલો ને. માળી હાટીના પોલીસ સ્ટેશન.
અચ્છા,
હા, બોલો.
હા, હવે આમનો એફઆઈઆર દાખલ થઈ ગઈ?
છે નહીં.
આ ભાઈને કંઈક બોલે darbar માર્યા છે કંઈક.
હા, એની કાર્યવાહી અત્યારે ચાલુ છે, એ તપાસ ચાલુ છે. હા હા,
નિવેદન તો લીધું નથી, તપાસ નથી ચાલુ.
એ એ એ ભાઈ, અમારી પોલીસની કાર્યવાહી છે ભાઈ. હા હા, ઓકે.
એટ્રોસિટીમાં પેલા ફરિયાદ સીધી દાખલ કરવાની, પછી કાર્યવાહી કરવાની.
હા હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં, એ અમે જોઈ લેશું. હા.
શું જોઈ લેશો તમે? ધમકાવો છો. હાલો,
સાહેબ, મોઢામાં ચેક કરે છે.
શું કરવાનું? કે ભાઈ તું ફરિયાદ લે મારી એને કે
નહીં ભાઈ, ના પડી.
ફરિયાદ લે પેલા મારી એને કે
ના પડી સાહેબ. એ ધરાર જબરદસ્તી કરે છે
વીડિયો વીડિયો ઉતારો, વીડિયો.
સાહેબ, જબરદસ્તી કરે.
ફોન કેમ કાપી નાખો તમે?
હા,
ફોન કેમ કાપી નાખો છો?
જબરદસ્તી કરે છે.
હાલો
વીડિયો ઉતારો, વીડિયો.
હાલો,
જબરદસ્તી કરતા હોય એનો વીડિયો ઉતારો.
જો સાહેબ છે ઈ કે ઈ કે ઓલું ટેસ્ટ કરવા માટે ઈ કે અન્ય પીધો દારૂ કે નથી પીધો. હું કહું ના, ટેસ્ટ અત્યારે નો કરતા.
પેલા એફઆઈઆર લઈ લ્યો, પીધો એક ના દારૂ પીધેલો હોય મારે ફરિયાદ નહીં લેવાની.
એની વાંધો નહીં, તમે ટેસ્ટ કરવું ને પેલા એફઆઈઆર ફાડો પછી ટેસ્ટ કરો. હા વાંધો નહીં, હું એફઆઈઆર ફરવું.
પેલા એફઆઈઆર નું કરો એને પછી ટેસ્ટ.
એ હા હા
હા, વીડિયો ઉતારો, જે આવ્યો હોય ને જેટલા ઉતારો વીડિયો ઉતારી લ્યો.
એ હા.
પેલા એફઆઈઆર પેલા એફઆઈઆર ફાઇલ હાલે તો આમાં વિડીયો ઉતારો. એ આ તો આ આ કાયદેસર નથી થતું હો.
એમને પાંચ વાગ્યાનો ભાઈ ફરિયાદી આવે છે, તો તમે હજી ફરિયાદ દાખલ નથી કરી, શું કરવાનું?
હા નહીં, હજી કે અમારે તમારી કેટલીક વાટ જોવી. એની સાહેબે મને એમ કીધું કે તમારી અમારે કેટલીક વાટ જોવી, કે અત્યારે અમે પાંચ વાગ્યાના રાહ જોઈએ, બરોબર?
એમને શેની રાહ જોવાની? એમને ફરિયાદ દાખલ કરવાનું તો નથી કીધું તમે?
કીધું જ છે, અમે તો પાંચ વાગ્યાની એને ત્યાં પોલીસ ચોકી અમે ગયા હતા બે વાર, અને અમે અહીંથી ફોન કર્યા પાંચ વાગ્યાના, અત્યારે બાર વાગ્યા.
એફઆર ફાડવાનું કે તમે એફઆર ફાડ નાખો પછી ચેક કરો.
પોલીસ સ્ટેશને જો પોલીસ સ્ટેશને જવાનું,
ના, અહીંયા અહીંયા પોલીસ સ્ટેશને અહીંયા એફઆઈઆર નું નિવેદન લ્યો એને કે
અહીંયા જ નિવેદન લ્યો એફઆઈઆર નું, વાંધો નહીં.
એફઆઈઆર નું નિવેદન લખો એને કે.
હા, એફઆઈઆર નું નિવેદન. હા, હવે હવે હાલો ફાડી નાખો એફઆઈઆર.
હા, ચાલુ રાખજો, ફોન ન કાપતા.
હા,
એ મારી હાટી નથી બોલું હું,
કોણ બોલો?
રોહિત બોલું હું. આપણે રમેશભાઈ માકડિયા હે ને,
કોણ બોલો તમે?
એ રોહિત બોલું તો રોહિત
રોહિત કોણ?
રોહિત મહિડા. રમેશભાઈ માકડિયા હે ને આપડા સાપવાળા, એનો વાણે જ બોલું છું.
હા હા, બોલો.
કઈ નથી ને, આ ભાઈ એ પાછા પીધેલા હે ને, આકડી ખોટું આમાં ઉછમું બીજું થાય અને એના છે ને એ એમ કે છે કે ભાઈ પતાવી નાખો,
એટલે હું આવી ભાઈ લાઈનમાં જ છે અત્યારે, લાઈનમાં જ છે ભાઈ. શું બતાવવાનું?
આ મેટર નું છે.
એ તો ભાજપ વાળા અને ઓલા ગામના લોકો અને પોલીસ લોકો પ્રેશર કરે એટલે આપણે સમાધાન કરી નાખવાનું.
અરે ભાજપ વાળા કોઈ નથી, આપણા સમાજના જ અહીંયા બધા પંદર જણા છે.
આ વાળો ફોન એક ભાઈ કોક જયેશ કોક નો ફોન આવતો હતો, જયેશ ગોહિલ કઈ ભાજપ વાળા અરે ફોટો છે ને વાંહે કમર દોરી.
અરે મારા બાપ એવું નથી, ફરિયાદીના પોપાઈને વાત કરાવો તમને હું.
કોણ છે? ફરિયાદી લાઈનમાં છે, તમે જે બોલો સાંભળે છે બધું.
હાલો.
હા બેન, આ ભાઈ કઈક કે છે, રોહિતભાઈ કોક છે.
હા રોહિતભાઈ બોલો. હાલો હાલો.
હાલો ભાઈ જયેશભાઈ, આ ભાઈ રોહિતભાઈ જેને વાત કરી હોય કરો ફરિયાદી હારે.
હા રોહિતભાઈ બોલો. હાલો,
કાપી નાખ્યો લાગે ભાઈ ફોન.
કાપી નાખો.
હાલો
હલો,
હાલો,
કોણ? હવે પ્રવીણના ભાઈ ભાઈ બોલ, મોટા બાપુનો છોકરો
તમે કોણ બોલો? કોણ પ્રવીણ?
આપણે અહીંયા મારી હતી.
હમ
એના બાપુજીને આપો ફોન.
બાપુજીનું ફરિયાદીને મારી હોય બાપુજી હારે વાત કરવાની.
હા, એના બાપુજીને આપો ફોન, વાત કરજો ને જરાક.
મને હું વાત કરવાની? તમે જે તમારે જે ઘર મેળે તમે નક્કી કરો, મને કઈ ન કહો, હું ફરિયાદી નથી.
એ હાલો સાહેબ, એ હવે એ કઈ વાંધો અમારે કઈ નથી, હવે આ સમાધાન થઈ જાય એટલે કઈ મટી જાય, સમજ્યા બધું?
હા,
એમાં કઈ તકલીફ નથી.
એ તમે જે કઈ બોલો બધું રેકોર્ડિંગ થાય છે ને, હવે યુટ્યુબમાં આવશે. શું કરવાનું તમારે બોલો?
શું કરવું?
આ બધું આવશે મીડિયામાં, યુટ્યુબમાં આવશે બધું.
જે
સમાધાન જ થાય, આ સમાધાન જ થાય સાહેબ.
શું કામ સમાધાન થાય? તમારા છોકરાને કોઈક મારે એટલે તમારે સમાધાન કરી લેવાનું?
તો શું કરવું, સમાધાન જ કરી નાખે ને ગામમાં ગામમાં કઈ.
તમે મારો એના એમને તમે કોકને મારીને આવો darbar ને ગમે ને તો તમારું સમાધાન થઈ જાય.
હા,
આ બધા ભાજપ વાળા જે કઈ આવ્યા છે અત્યારે એ તમારા પક્ષમાં આવે બોલાવા?
એ તો એ વાત આજે આમાં ભાજપ ને કોંગ્રેસ ને કહીને આ છોકરા છોકરા બાંધ્યા હતા ને એ બધું સમાધાન થઈ ગયું.
હા, પણ તમારા છોકરાને માર્યો ને, તમારા ભાઈને માર્યો ને,
એ કે સાહેબ હું ત્યાં નહોતો ત્યાં, એ લડવકડી કરી હતી.
તમે નહોતા પણ મારે એ સાચું ખોટું? તમારો છોકરો કઈ હું નથી કેતો જેને માર ખાધી,
એકાબીજા ગાયરું બોલતા છે.
મારે તમારો છોકરો એમ કે માર્યું છે. તમારા છોકરાને વાત કરો.
આ એને વાત કરું મારા છોકરા હો, આને સમાધાન.
હા હા, અને રેકોર્ડિંગ બધા સવારે આવશે, કોણ હું બોલ્યું છે, કોણ સમાધાન કરાવે છે.
એના છોકરા વેઠણે પીધલ છે બાપા, કાલનો પીધલ છે, સવારનો.
પણ છોકરાને તો ધ્યાન રખાય ને, પીધેલો એટલે માર ખાવાની, કોઈક મારે એટલે એને મારી લેવાનું તમને ઠપકો દેવો જોઈએ ને, તમારો છોકરો પીધેલો છે.
પણ એ જ વાત છે કે આપણા છોકરાને પીવાય નહીં ને.
પણ કોણ નથી પીતું?
એ તો જે થયું એ
બીજા બીજા નથી પીતા કોઈ? પોલીસે પી છે, બધા પી છે.
હવે જે થયું એ થઈ ગયું સાહેબ, જો સમાધાન.
પણ આમાં ડરી ડરીને કેટલા વર્ષ જીવશો ભાઈ?
હા, એ તો હવે થાય, આમાં ડરવાનું કઈ નથી આવતું સાહેબ.
હા હા, એ ડર જ છે તમને. પાંચ જણા ગામના મોટા માથા ભારે ભાજપ વાળા બધા સમજાવવા હોય એટલે તમે સમાધાન કરી લ્યો ફાટે છે એટલે.
ના ના, આ એવું કોઈ ભાજપ વાળા કે કોઈ એવું.
તો જેને તમારા છોકરાને માર્યું છે એને બે ફટાકા મારશો તમે?
હા, એ તો એવું થાય તો માની દે.
હા, ભાજપ વાળા કોઈ મારશે?
હા,
કોઈ નો મારે ભાઈ,
અરે હમણાં ભાઈ હમણાં ચૂંટણી હતી ને એક darbar ને,
કોઈ ચૂંટણી કોઈ. તમે તમારી વાત કરો, તમારા છોકરાને જે દરબારે માર્યો છે એને તમે ગામમાં ઉભો રહીને મારશો અત્યારે?
હા, કે હવે સમાધાન સાહેબ કરી નાખીએ,
પણ એ ફાટી જાય ને કે આપણે કોઈક સમજાવે ને બે પૈસા દે દે, એ સમાધાન ન કહેવાય થાય, એ દલાલી કહેવાય, એ ગુલામી કહેવાય.
પૈસા પૈસા ની કઈ વાત
ને શું કહેવાય?
પણ એ વાત હાસી બધી.
આવી ગુલામી ન કરાય. તો ગુલામી કરવું એ તમારે રીતે જીવન જીવો, અમને ન ફોન કરો ભાઈ.
એ હાલો રાખું તો તો ભાઈ.
હા, અમે દલાલમાં ગુલામીમાં નથી મદદ કરતા.